ગુજરાત શૈક્ષણિક સાંસ્કૃતિક મંચ દ્વારા આયોજિત ભણતરથી ગણતર કથા ધોરણ દસ બારના વિદ્યાર્થીઓને મોટિવેશન સ્પીચ પરીક્ષાનો હાવ દૂર કરવા માટે સુરજબેન હરખચંદ મહેતા ઉચ્ચતર માધ્યમિક શાળા અયોધ્યાપુરમની આજે સોમવારના દિવસે જાહેર રજા હોવાથી આ વિદ્યાર્થીઓને મોટિવેશન સ્પીચ માટે આજે આ શાળાની મુલાકાત લીધેલ છે. ગુજરાત શૈક્ષણિક સાંસ્કૃતિક મંચની વાત કરીએ તો સંસ્થા બે હજાર એકવીસથી ચાલુ છે. આ સંસ્થા કોઈ બંધારણ, ચોપડી, ટ્રસ્ટ કે હોદ્દેદારો નથી. સંસ્થા ફી કે દાન સ્વીકારતી નથી. દર છ માસે શિક્ષણના કોઈ એક વિષય ગુજરાતમાં સંગોષ્ઠી પરિવાદી પરિસંવાદ યોજાય છે. દર વર્ષે શિક્ષકોને ફોરમ એવોર્ડ અર્પણ કરે છે. નિવૃત્ત શિક્ષકોનું સન્માન કરે છે. શિક્ષણ ઉપયોગી પુસ્તકોનું પ્રકાશન કરે છે. તેમાં મારી શાળા આચાર નવાચાર અને ઘટ અને ઘડવૈયા બે પુસ્તકોનું પ્રકાશન કરેલું છે. બે વર્ષમાં જાહેર પરીક્ષા માર્ગદર્શન હેઠળ દસ હજારથી વધુ વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપે છે. દર વર્ષે બાલ વાર્તા અભિયાન હેઠળ એકસો પચાસ શાળામાં પંદર હજારથી વધુ વિદ્યાર્થીઓના બાલ વાર્તાનો પ્રસાદ વિતરણ, શિક્ષણના શિક્ષણ સેવાર્થીઓનું સન્માન અભિવાદન, કલા શિક્ષણ, શિક્ષણ સેવાના ક્ષેત્રમાં ભેખધારીઓને લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ, ગુજરાતના અઢારથી વધુ જિલ્લા બસો જેટલા સમર્પિત શિક્ષકોનું જોડાણ. તમે પણ આ સંસ્થાના કાર્યક્રમમાં સાદર નિમંત્રિત છો. આ સંસ્થાના સંયોજક છે શ્રી તખુભાઈ સાણસુર, ગુજરાત શૈક્ષણિક સાંસ્કૃતિક મંચ, મુકામ વેળાવદર, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર છે. આ એમનું એકલવીર જે ગુજરાત શૈક્ષણિક સાંસ્કૃતિક મંચ તખુભાઈ દ્વારા એકલવીર સાપ્તાહિક પ્રકાશિત કરવામાં આવે છે. આ વખતના એકલવીરમાં ભણતરથી ગણતર કથાના યાત્રીઓ કે જે ગુજરાતભરમાંથી છે તેમની માહિતી આપવામાં આવેલી છે. પરીક્ષા વિશેની માહિતી પ્રકાશિત કરવામાં આવી છે. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને ઉપયોગી કયા વિષયમાં કેટલી બેઝિક તૈયારી ગણિત વિજ્ઞાન માટેની તેની સુંદર માહિતી આ એકલવીરમાં પ્રકાશિત કરવામાં આવેલી છે. તેના બે પુસ્તકની વાત કરીએ તો એ છે મારી શાળા આચાર નવાચાર, પુસ્તક આપણો પ્રાણ, ઘટ અને ઘડવૈયા. મારી શાળા આચાર નવાચારમાં જે સ્કૂલોનું જે નવાચાર છે તે પુસ્તકમાં રજૂ કરવામાં આવેલું છે. જેમાં મારી શ્રી હરિઓમ શાળા કન્યા પ્રાથમિક શાળાના ઇનોવેશનને પણ સ્થાન અપાવ્યું, જેનો મને ગર્વ છે. મંચ છે ને એ બે હજાર એકવીસથી કાર્યરત છે અને એ મંચની અંદર જે અકુભાઈ સાણસુ છે, એમણે ગુજરાતના સારા સારા પોઝિટિવ હકારાત્મક ટીચરોને એમણે જોડ્યા છે. જો માણસની પોઝિટિવ વસ્તુનો પણ પ્રભાવ હોય એમ, તો આ ગુજરાત શૈક્ષણિક સાંસ્કૃતિક મંચની અંદર પોઝિટિવ અને હકારાત્મક વિચારોવાળા શિક્ષકોને જોડ્યા છે. અને એમના દ્વારા પહેલાં એનું નામ હતું ધોરણ દસ બાર ચપટીમાં પાર, પણ આ વર્ષથી એમને ભણતરથી ગણતર સુધી નામ આપ્યું છે એમ. અને ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી શિક્ષકો ધોરણ દસ બારના વિદ્યાર્થીઓને મોટિવેશન સ્પીચ માટે જાય છે, એ પણ પ્રાથમિકના શિક્ષકો. કેવી ગૌરવ લેવા જેવી બાબત છે ને એમ કે પોતાનો સમય કાઢીને. આજે મારે સોમવાર જાહેર રજા હતી, છતાંય મેં સરને વાત કરી અને મને તો ડબલ ગર્વ થાય કે મારા હસબન્ડ છે એ જ આ સ્કૂલના આચાર્ય છે અને એમની મેં રજા લઈ અને આજે તમારી સમક્ષ આવી છું. જો પાંચ વસ્તુ જરૂરી છે અને જો પરીક્ષા એટલે કે આખી જિંદગીનો આપણો નિચોડ કે પરીક્ષાથી જ આપણું જીવન સફળ થાય એવું નથી. આપણે પરીક્ષાનો છે ને ડર રાખવાનો નથી. સૌથી પહેલાં આત્મવિશ્વાસ જરૂરી છે કે તમે જે મહેનત કરી છે, તમે જે વાંચ્યું છે, તમે જે સમયનો સદુપયોગ કર્યો છે, તો મેં વાંચ્યું છે, મેં મહેનત કરી છે, તો મને આવડશે જ, એવો આત્મવિશ્વાસ હોવો જોઈએ કે મેં પાકું કર્યું છે તો મને પરીક્ષા સમયે આવડશે જ એમ આત્મવિશ્વાસ. બીજી વાત છે કે પુનરાવર્તન. જે પણ આપણને ટીચરે શીખવાડ્યું છે, જે પણ એકમ ચાલી ગયા છે, જે વસ્તુ આપણને અઘરી લાગે છે, એનું આપણે શું કરવાનું છે? પુનરાવર્તન કરવાનું છે. એકને એક વસ્તુ અઘરી લાગતી બાબત, પ્રયાસ, પુનરાવર્તન, પદ્ધતિ બદલો. જો બધા પ પ ઉપરથી પ્રયાસ, પુનરાવર્તન, પદ્ધતિ બદલો, બરાબર? તો તમે પ્રયાસ ચાલુ રાખો. એક પ્રયાસ એનો આવડે તો બીજો, ત્રીજો, ચોથો, પણ પ્રયાસ ક્યારે આપણે છોડવાનો નથી. કે આપણે જે વાંચ્યું છે એનું આત્મમનોમંથન કરવાનું, ચિંતન કરવાનું છે અને એમાં આપણે આપણી જાતે જ એમાં સુધાર લાવવાનો છે. હવે સમય પાલન, ચોથું, સમયનું પાલન કરવું પડે. આપણી પાસે અગિયારથી પાંચ આપણે અહીંયા શીખીએ છીએ તો સમયનું પૂરેપૂરું પાલન, કે મારી પાસે જે સમય છે એનો એક પણ ટકા કે એક પણ કલાક કે પાંચ મિનિટ પણ મારે એને વેસ્ટ જવા દેવી નથી. સમયનું પૂરેપૂરું પાલન કરવું જોઈએ તો જ આપણે સફળ થઈએ. અને છેલ્લી વાત છે, મેઇન વાત છે સંગતિ. આપણી સંગતિ, જો આપણે વાંચવું છે, આપણો ભાઈબંધ આપણને વાંચવા દેતો નથી, આપણો સમય બગાડે છે, કે આપણો ભાઈબંધ આપણને હેરાન કરે છે, વાંચવા દેતો નથી, આપણે આપણા ભાઈબંધ, એવો ભાઈબંધ હોય તો એની સંગતિ પણ આપણે છોડી દેવી જોઈએ. કે ભાઈબંધી રાખવી પડે? હે, ભાઈબંધ એવો હોવો જોઈએ કે આપણને શિક્ષણમાં આગળ વધવા માટે મદદ કરવો જોઈએ. અને આ જે આ એકલવીર છે, આની અંદર જો હું તમને અહીંયા ત્રણથી ચાર કોપી આપીશ, બરાબર? તો આ એકલવીરની અંદર છે ને, જો ધોરણ દસ બારના વિદ્યાર્થીઓએ યાદ રાખવાની ચાવી છે કે ગણિતની અંદર પાસ થવા માટે શું શું યાદ રાખવું પડે. એ જ રીતે વિજ્ઞાન અને ઇંગ્લિશમાં આ છે ને, એકવાર નજર નાખી લેવાની બેટા, જોઈ લેવાનું એમ. આમાંથી મોટા ભાગની પરીક્ષાની જે ફોર્મ્યુલા છે કે તમે પરીક્ષા સમયે શું યાદ રાખવાનું, પરીક્ષાની પૂર્વ તૈયારી કઈ રીતે કરવાની, જ્યારે તમે પરીક્ષા આપવા માટે જાઓ ત્યારે શું શું પૂર્વ તૈયારી સાથે જવાનું, એક્ઝામ પેપર કઈ રીતે લખવાના, બહુ સરસ સુંદર અને સચોટ માહિતી આપણને આપવામાં આવેલી છે. તો આપણે તો આ એકલવીર જે છે સાપ્તાહિક, એનો આભાર માનવો રહ્યો, કારણ કે એકદમ જો ભણતરથી ગણતર કથાના યાત્રીઓ, પછી પરીક્ષા એક ઉત્સવ છે અને પરીક્ષાનો ડર તો બેટા બિલકુલ નહીં. જેમ તમે છ સાત આઠમાં એક્ઝામ આપો છો, આઠ અને નવમાં આપો છો, એ જ રીતે દસમાની એક્ઝામ છે. ફરક એટલો છે કે તમે પેલી બધી પરીક્ષાઓ તમે સ્કૂલમાં આપો છો, પણ આ તમારે સ્કૂલની બહાર જવાનું હોય છે, એટલે એક પણ એનો પણ આપણે ડર રાખવાની જરૂર નથી. આપણા માટે તૈયારી મહત્વની છે. આપણે તૈયારી આત્મવિશ્વાસપૂર્વક કરી હશે તો આપણે સો ટકા સફળ થઈશું, થઈશું ને થઈશું જ.